DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાના કાયાવરોહણ ગામ નજીક કોઈ અજાણ્યા વાહન ચાલકે બાઇક પર સવાર બેને ટક્કર મારતા બાઇક પર સવાર બેના ઘટના સ્થળ પર જ કરુણ મોત થયા છે. ડભોઈ પોલીસમાંથી મળતી વિગતો અનુસાર તાલુકાના ધરમપુરી ગામના તુષાર મહેશગીરી અને રાજેશ રાવજી રાઠોડિયા પોતાની મોટરસાયકલ લઈ ભજન કીર્તન મંડળીમાં જઈ રહ્યા હતા. તે દરમિયાન તાલુકાના કાયાવરોહણ ગામ નજીક અજાણ્યા વાહન ચાલકે બંને બાઇક સવારને પૂરઝડપે અને ગફલતભરી રીતે હંકારી ટક્કર મારી ભાગી ગયો હતો. બંને બાઇક સવાર રોડ ઉપર ફંગોળાઈ જતા માથામાં અને શરીરે ગંભીર ઈજા પહોંચતા આ બંને યુવાનોને સારવાર મળે તે પહેલા જ ઘટના સ્થળ પર કરુણ મોત થયું હતું. જ્યારે કે અકસ્માતે મોત અંગે ડભોઈ પોલીસને જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે દોડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. કાયાવરોહણ ગામ નજીક આ અકસ્માતની ઘટના ઘટતા પરિવારમાં માતમ છવાઈ ગયો હતો.
હાલો.
હાલો.
હોસ્પિટલ.
બસનું ટાયર નીકળી ગયું.
ઓલા હસનભાઈ આવ્યા હતા.
હા.
પત્રકાર.
અને બસના ટાયરમાં પડી ગઈ હતી પૂરી.
ફોટા પાડે.
જે તુષારગીરીનું એક્સિડન્ટ થયેલું તે રાત્રે ટેલિફોનિક વાત થતાં અમે તુષારગીરીના ફાધર મહેશભાઈ રામગીરને જણાવેલું. ત્યારબાદ અમે રાજેશભાઈના પિતા રાવજીભાઈ મહીજીભાઈને જણાવેલું અને બંનેનું એક્સિડન્ટ કારવન પેટ્રોલ પંપની બહાર થોડે દૂર થયેલું છે. અને લગભગ અમે 1 વાગ્યાના સુમારે ટેલિફોનિક વાત થયેલી છે પોલીસ સાથે અને ત્યારબાદ અમે 1:30 વાગે 1:30ના સમયે કારવન મુકામે ગયેલા. ત્યારબાદ પોલીસે કબજે કરી અમને બોડી સોંપેલી અને બોડી અમે ડભોઈ રેફરલ હોસ્પિટલમાં લઈ આવેલા છે અને ત્યાં અત્યારે અંદર મૂકેલ છે, જે લેવા માટે અમે અત્યારે આવી ગયેલા છે. ડૉક્ટર સાહેબ આવે એટલે પીએમ થઈને અમને સોંપવામાં આવશે.
કઈ આગળ એક્સિડન્ટ થયું હતું અને કઈ જતા હતા એ લોકો?
એ એક્સિડન્ટ કારવન પાસે થયું છે અને એ લોકો જે છોકરા છે તુષારગીરી અને રાજેશ બંને સાપા ગામે ભજનમાં જઈ રહ્યા હતા.